બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. હવે એક વિષય તમને કહું કે પ્રોફેસર બનવું એટલું બધું સહેલું નથી. પ્રોફેસર માટે માસ્ટર ડિગ્રીમાં 55% ઉપર એની ક્વોલિફિકેશન હોવું જોઈએ. 55%થી ઉપર હોય એના માટે કેન્દ્ર સરકારની, સેન્ટ્રલ ગવર્મેન્ટની યુજીસી નેટ પાસ કરવાની રહે છે. એ નેટમાં સ્કોર આધારિત હોય છે ને અથવા તો હા, પર્સન્ટેજ આધારિત રહે છે. એના 300 માર્કનું પેપર હોય છે. એ પેપરમાંથી ઓછામાં ઓછા 60%થી એ કાર્ય પૂરું કરવાનું હોય છે. સ્કોર હોય તો 8થી ઉપરનો સ્કોર હોય એ પ્રમાણે સ્કોર લેવાનો રહે છે. ના, આ કાંઈ નાના બાપના નાની માના ખેલ નથી. આ પીએચડી કરવું કે પ્રોફેસરની તૈયારી કરવી, એમાં દરરોજની 18-18 કલાક આની પાછળ મહેનત કરવી પડે છે. હા, ને એનો કાર્યક્રમ છે ને વર્ષમાં બે વખત જ આવે છે, યુજીસી નેટ ને જી સેટ, વર્ષમાં બે જ વખત. ને એની એક્ઝામ છે ને જી સેટની આપણે બરોડાથી લેવાય છે, સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાંથી, એના દ્વારા લેવાય છે. ને યુજીસી નેટની એક્ઝામ છે તે આપણે ઠેઠ નવી દિલ્હીથી લેવાય છે. ને તેના યુજીસી નેટના કેન્દ્ર ફાળવેલા હોય છે. રાજકોટ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, સુરત છે, જુનાગઢ છે, પછી ગાંધીધામ છે, ભુજ છે. આટલા 7થી 8 જ સેન્ટર ફાળવેલા છે. ભાવનગર છે ને ગોધરા છે. આથી વિશેષ એના સેન્ટર ક્યાંય નથી. હા, એમાં મારા મિત્ર, પ્રોફેસર થવા માટે નિયમ છે કે તમારી પાસે બેચલર ડિગ્રી હોય તો કોમર્સ લાઇનની ડિગ્રી જ એમાં ચાલે. એમાં પછી બીએ જોઈન્ટ કરી કે સાયન્સ જોઈન્ટ કરી તો સાયન્સને બીએનું કામ નથી. એમાં કોમર્સ સામે કોમર્સ ચાલે. પછી હા, આર્ટ્સની સામે આર્ટ્સની ડિગ્રી ચાલે. બેચલરમાં આર્ટ્સ હોય તો કોમર્સમાં તો પછી માસ્ટરમાં આર્ટ્સ જ હોવું જોઈએ, ને બેચલરમાં સાયન્સ હોય તો માસ્ટરમાં સાયન્સ જ હોવી જોઈએ. એ બેની કમ્પેરિઝનમાં જ એ વસ્તુ થઈ શકે. હા, ને આની છે ને 2-3 મહિના બાકી હોય ત્યારે પેપરનું વેરિફિકેશન કરવામાં આવે છે. પછી તમારે ક્વોલિફિકેશનના આધારે, મેરિટના આધારે આમાં ભરતી થાય છે અંદર. યુજીસી નેટ, જી સેટ એ પાસ કર્યા પછી તેની ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. ઇન્ટરવ્યૂમાં મેરિટના લિસ્ટ આધારિત તેની ભરતી કરવામાં આવે છે. તેમાં ઇન્ટરવ્યૂ લીધા પછી તેમાં એની ગોઠવણી કરવામાં આવે છે.
હવે પછીનો અમારો વિડીયો આવશે કે ધંધો ને નોકરી બે વચ્ચેનો તફાવત શું, એ વિશેનું આવતા વીકમાં એ વિડીયો આવશે, ધંધો ને નોકરી વચ્ચેનો તફાવત. એ આવતા વીકમાં હું તમને એનું માર્ગદર્શન આપીશ ને તમારી સેવા પૂરી પાડીશ. બાય. અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર અમારા વિડીયો જોતા રહો. દર્શક મિત્રોને આભાર.